માણસનો જન્મ એ જન્મ નથી, મુક્તાનંદ સ્વામી કહે અવસર છે. અને અવસર પણ કેવો? કરુણા નિધિએ કરેલી કરુણાનું પ્રતાપ છે. વિચારો તો બળદ થયા હોત તો, ઘેટું ગધેડું થયા હોત તો અહીંયા કથા મંડપમાં આવવા દે કોઈ નહીં? નકર હાલો આપણે કેમ નક્કી કરી કે ગધેડાની કથા નહીં ગમતી હોય? છતાં પણ ખાલી એક યોની એવી છે એટલે આપણે એને પ્રવેશ નથી કરવા દેતા. ભગવાને મારીને તમારી ઉપર એવું હેત કર્યું, એવો સ્નેહ કર્યો કે મને તમને ભગવાને માણસ બનાવ્યા. એટલે આ અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી. અને મુક્તાનંદ સ્વામી કહે કે અહીંયાથી જો મુક્તિ ન મળી તો તો ગયા તમે કામથી. આ વખતે જો મેળ ન આવ્યો તો પાછા આટા મારજો પાછા 84 લાખ યોનીઓની અંદર. અને અહીંયા જો કામ કરો તો તમે એક નહીં, એક કડી ઉપર પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે સ્વામી
જે દર્શન કરશે, જે દર્શન કરશે,
કાળ કર્મથી એકલો નહીં.
છૂટી
અહીંયા પાછું એ ચમકારું ને આમ અટકી જવાનું. કાળ કર્મથી
છૂટી કુટુંબ સહિત તરશે જય સદગુરુ સ્વામી.
કુટુંબ સહિત પ્રભુ જય. અને ભગવાને એટલા માટે નારાયણ નર ત્રાતા દ્વિજ કુળ તનુધા સ્વામી
કુળ તનુધારી, દ્વિજ કુળ તનુધારી,
પામર પતિત યુગાર્યા અગણિત નર નારી.
ઉગાર્યા નારી, જય સદગુરુ સ્વામી.
ઓમ જય. ભગવાન અકારણ હેત કરે છે. ભગવાનની 24 કલાક માળા ના કરે એનું જ કીધું, એનું નહીં, હાથે ખોટે ભગવાનનું નામ લેવું જોઈએ. ભાય કુભાય અનખારસહુ નામ જપો મંગલ દિશી દસુ. રામાયણમાં તુલસીદાસજી કહે કે ભાવે કબાવે એ દેખાડા માટે તો દેખાડા માટે હાથમાં માળા રખાય, માવા ન રખાય. દેખાડો કરવા તો દેખાડો કરવા માટે હાલો કથામાં જવાય, ફિલ્મ જોવા ન જવાય. કોકને દેખાડી દેવા માટે તાળી પાડીને ધૂન બોલાય, ભલે તમને આવડે ન આવડે પણ અપશબ્દ ન બોલાય. નક્કી થાય તમને, તમે સીધી રીતના મારી પાસે જવાબ નહીં, તમારી પાસે જવાબ છે. એક તિલક કરેલો માણસ હોય, એક તિલક વગરનો માણસ હોય, એ બેમાં જે નજરભેદ છે એ તમારી ને મારી નજરમાં છે. એક ગમે એ ખાતો પીતો છે એનાથી આપણને કાંઈ ફેર પડશે નહીં. એક ખાતો હશે તો સાબિત થાય મને ને તમને જ્ઞાન છે.
અને ભગવાન એટલા માટે યાદ રાખો, આ એટલા બધા મોટા મોટા મંડપો બધું હાલ્યા જ કરવાનું છે. ઘણા લોકો કહે હવે 5-10 વર્ષ તમારું બધું બંધ થઈ જવાનું, બંધ થઈ જાય બીજું કંઈક કરશું, લગભગ તો નહીં થાય. અમને ભરોસો તો હોય ને, અમે દુનિયા હાકીને અમે હેમાદ્રીમાં કહેતા હોય ભાઈ તમારું આપણે કરીએ છીએ બધા કર્મના, ક્યાંક જો જીવનની અંદર ક્યાંક પવિત્રતા પડી હોય, જીવનની અંદર ક્યાંક આપણું પુણ્ય હોય, ક્યાંક આપણા મા બાપના સંસ્કારો હોય, અને જો ભગવાન ઉપર દ્રઢ શ્રદ્ધા હોય. કોરોના આવ્યા પછી વયો ગયા પછી વધ્યું છે, ઘટ્યું નથી. લોકોને ખબર પડી કે આ બાજુ દ્વારિકા બાજુ જો, અમેરિકા બાજુ નહીં, કારણ કે વેક્સિન અમેરિકા પાસે નથી, દ્વારિકાવાળા પાસે છે. શું તો કીધું તુલસી છે, ઘડીક મોઢામાં રાખવું એટલી તો એટલી ઘડી ઓક્સિજન ન ઘટે, એ ગેરંટી છે, વિજ્ઞાન કહે છે. એટલે આવ્યા પછી તમે કયો ઘટ્યું કે વધ્યું? અને સીધી વસ્તુ, જ્યારે જ્યારે માણસની પર વિપત્તિ આવે, સંકટ આવે, ત્યારે વરસાદ આઘો વયો જાય તો શું થાય? સ્વામિનારાયણ. વરસાદ આઘો જાય તો, વધી જાય તો સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
વધી જાય તો બંધ કરાવે ભગવાનને કે ભગવાન હવે બંધ. વાવાઝોડું આવ્યું તો દુનિયાની મોટી મોટી ઇમારતોને જમીન દોસ્ત કરી નાખી, દુનિયાના નાનામાં નાના મંદિરના શિખરને ન પડવા દીધું. એ દ્વારિકાવાળાની તાકાત, એ એનું સામર્થ્ય છે. એને એ જેને બચાવવા માગે, એ જેને રાખવા માટે, એ એક વખત એને એમ કહી દે કે આને મારે કઈ નથી થવા દેવું. કેટલા બ્રાહ્મણો કોરોનામાં જ પાણી ઢોળ કરાવવા ગયા, પણ એ કોઈ બ્રાહ્મણ પાણી ઢોળ કરાવવા ગયો હોય એમાંથી દેવ થઈ ગયો હોય એવો દાખલો મારી નજરે તો નથી. કારણ કે દુનિયામાં ભગવાનના કામ કરવા જાય એના કામ ભગવાન રાખે. આ સંતો સતત પરિભ્રમણ કરે, કેટલી જગ્યાએ એને સત્સંગમાં જવાનું થયું જ્યારે આ બધું બન્યું ત્યારે. કારણ કે ડોક્ટર દરવાજો બંધ કરી કે ભાઈ હું નહીં જઈ ગયું, અમે ન કહી શકીએ, અમારે તો મેલો લખવાઈ જવું પડે કે હાલો અમે ક્યાં જવું. આપણે તો સારા પ્રસંગમાં સાક્ષી બન્યા છીએ તો નબળામાં તો પહેલા જવું પડે કે મારા યજમાનને ગીરા ઘટના, મારા યજમાનને ગીરા પ્રસંગ અત્યારે કોઈ નથી, હું છું. અને આવું જ્યારે તમે કરો ત્યારે સીધી વસ્તુ તમે તમારા જીવનનો દોર ભગવાનને સોંપી દીધો, અને ભગવાનને સોંપી દીધા પછી ઉપાધિ નહીં કરવાની. દ્વારિકાધીશના રથની આમ સોંપી દીધા પછી અર્જુનને હક નહોતો, આમ લઈને તેમ લઈને અર્જુનને કીધું ઊભો રે, હું તને કહું, આ મયા હતો, તારે ખાલી ટ્રાય કરવાની, બધાને મેં મારી નાખ્યા છે કેદુના, તને એમ છે તારા બાણથી મરે, તારી ત્રેવડ નથી. ભગવાનને જેને બચાવવા થાય નહીં તો આપણે કહીએ કે આપણાથી કંઈ થાય નહીં. માણસ કહે કે હું કરું કરતલ દૂજો હોય, આજરા અધ વચ્ચે રહે હરી કરે એ હોય, આપણાથી કંઈ થાય નહીં. અને જ્યાં ભગવાનની કથા શરૂ થઈ ત્યાં તો બધા તીર્થો આવ્યા, બધા પર્વતો આવ્યા, જંગલો આવ્યા, ઋષિમુનિઓનો સમૂહ આવ્યો, બધું ભેગું થઈને જ્યાં નારદજી કથા કરતા હતા ત્યાં આવ્યા. એ બધું થયું તો જેના માટે કથા થતી હતી ભક્તિ પણ આવી.
ભક્તિ એકલી ન આવે એટલે જ્ઞાન અને વૈરાગ્ય પણ આવ્યા. હવે જ્યાં ભક્તિ આવે, જ્ઞાન ને વૈરાગ્ય આવે, ત્યાં પછી ત્યાંથી ભગવાન આગળ રહી શકે નહીં, એટલે ભગવાન પણ ત્યાં કથામાં પધાર્યા. બોલો દ્વારિકા.
ધીશ કી જય.
કથામાં ખૂબ આનંદ આવ્યો. એટલે નારદજીએ સનતકુમારોને પ્રશ્ન કર્યો, શૌનકાદીએ સૂતજીને પ્રશ્ન કર્યો કે આ હારા માણસો માટે જ કથા છે કે ક્યારેક કોક કુસંગી કરે તો હાલે, કે આમાં ટકોરા મારી મારીને જ હાલે? તો કીધું નારદજીને સનતકુમારોએ અને સૂતજીએ શૌનકાદીને સુખદેવજીએ પરીક્ષિતને કીધું કે આ કથા એવી છે, એ ન જાત પૂછે ન પાત પૂછે, કેવો છો, ક્યાંનો છો, હું કરીને આવ્યો એ કાંઈ પૂછતો નથી. મંડપમાં આવીને બેસી ગયો અને એક વખત આમાં ઠાકોરજીનું દર્શન થઈ જાય, જન્માંતરના પાપને બાળી નાખે એટલી તાકાત છે. તો કીધું એવું કાંઈ થયું? હા. શું? તો કીધું એક તુંગભદ્રા તટ હતું, આત્મદેવ નામનું બ્રાહ્મણ રહેતો હતો અને એ બ્રાહ્મણને સંતાન નહોતું. એ વાતનું દુઃખ જંગલમાં તપ કરવા ગયા અને સાધુના સંત મળ્યા. સંતના ચરણ પકડીને કીધું કે મહારાજ મારે દીકરો નથી. સંતે કીધું સારું, મારે નથી, તારે નથી તો મારે નથી, આપણે બેને નિરાશ છે. તો કીધું એ તમારે હાલે, મારે ન ચાલે, મારે તો દીકરો જોઈએ છે મહારાજ. સંતે આંખ બંધ કરીને જોયું કે જોવા તો દે, આના ભાગ્યમાં છે. આંખું બંધ કરીને જાતું સાધુએ કીધું કે આત્મદેવ, તું જે માગશો ને આ જન્મમાં નહીં, આવતા 7 જન્મમાં તારા ભાગ્યમાં નથી. આ જન્મમાં તો તારે ત્યાં દીકરાનો જન્મ છે જ નહીં, પણ આવતા 7 જન્મ સુધી અને નથી તે સારું છે. ભગવાનનું ભજન કરને, સંસારમાં પડીશ, માયાના બંધનોથી બંધાઈશ તો ભગવાનથી વિમુખ થઈ જાય. આ ભગવાનનું નામ લેવા માટે ભગવાનને આપેલો અવસર છે, મૂકી દે બધું, ભગવાનનું નામ લે. નહીં, મારે તો દીકરો જોઈએ, મારે તો સંતાન જોઈએ છે. સાધુઓના હાથ દે, સાધુઓના આશીર્વાદથી હું ન થાય. હવે તમે મને દીકરો દ્યો, નહીંતર હું તમારા પગમાં માથા પછાડીને મરી જાઉં. સંત મૂંઝાણા કે ધર્મ કરતા ધાડ પડી, આ જો મારા પગમાં માથું બટકાવીને મરશે તો મને બ્રહ્મ હત્યા લાગશે. જોડી કાઢીને એક ફળ આપ્યું, જાત્મદેવ, આ ફળથી આજે પણ મારી પાસે દાખલા છે. આ ભાગવતની પોથીને અડેલા ચોખાઓ કોઈને ખવડાવ્યા હોય અને એને ત્યાં દીકરા કે દીકરીઓના જન્મ થયા હોય, આ કળયુગમાં હું તમને બતાવું કે ડૉક્ટરોએ ના પાડી દીધી હોય કે તમારા દીકરા નહીં થાય, એને દીકરાઓ કર્મકાંડ કથાથી મળ્યા છે, નામ સરનામા આપી શકો. એટલી તાકાત, એટલું સામર્થ્ય, શ્રદ્ધા હોવી જોઈએ. થાય હું નહીં, બધું થાય. એક વખત દ્રઢ ભરોસો હોવો જોઈએ, એક વખત દ્રઢ વિશ્વાસ. ડોંગરેજી મહારાજ નારાયણ કચ્છની અંદર નારાયણ સરોવરમાં કથા કરવા ગયા અને એક વાણિયાની સ્ત્રીએ સેવા કરીને ડોંગરેજી મહારાજની પાસે ખોળો પાથર્યો કે દાદા દીકરો નથી, સંતાન નથી, કંઈ બીજું કાંઈ નહીં, સંતાન થાય એવા આશીર્વાદ આપો. પોથીજી માથે સફરજન પડ્યું હતું સ્વામી, સફરજન લઈ અને વાણિયાની સ્ત્રીના ખોળામાં આપી દીધું કે જા, બે માણા અડધું અડધું ખાઈ જાય. બાંધી દીધું નેપકિનમાં, રૂમાલમાં, પોથી કટલી બાંધી તેજોરીમાં જઈને મૂકી દીધી. એને ઘરવાળો તો વિદેશ ગયો હતો. 6 મહિને આવ્યો. 6 મહિને આવ્યા પછી એના પતિને પહેલાં કીધું પાણી પી લો પછી પ્રસાદી લેવાની. કેમ? તો કીધું આપણે ત્યાં ડોંગરેજી દાદાની કથા હતી અને એણે આપણને આશીર્વાદ આપ્યા છે, આપણે આ ફળ ખાવાનું છે. જ્યારે રૂમાલ ખોલ્યો, સફરજન કેટલા દી સારું રહી? ફ્રીજ નહોતું, કોલ્ડ સ્ટોરેજ નહોતું, ખાલી એક કટકો હતો પોથીનો, એ કટકામાં બાંધેલું હતું. કટકામાં બાંધેલું પણ એક પવિત્ર બ્રાહ્મણના હાથ અડી ગયા ને 6 મહિને સફરજન શિમલાનું ઉતારેલું તાજું હોય ને એવું હતું. એક સારા સાધુના બ્રાહ્મણના હાથ અડી જાય ને જીવનમાં કોઈ દી બગાડ ન આવે, આ પવિત્રતા દૂર થઈ જાય. સારા માણસનો સંગ એ કરે. એટલા માટે દુર્જનની દયા બુરી ભલો સજ્જનનો ત્રાસ. અને સૂરજ જો ગરમી કરે તો વર્ષન કે આસ. સંત સાધુ કે કોઈ સજ્જન માણસ કંઈક કડવું કે એ કડવામાં હિત હોય, દુર્જન માણસ વખાણ કરે એમાં અહિત હોય. આત્મદેવને કીધું કે આ ફળ તારી સ્ત્રીને ખવડાવજે, આનાથી તારે ત્યાં દીકરો થશે. આત્મદેવ ફળ લઈ ઘરે આવ્યો, પોતાની પત્ની ધુંધુલીને ફળ આપીને કીધું કે લે, આ ફળ સાધુએ આપ્યું છે, ઋષિએ આપેલું, સંતે આપેલું છે, આ ફળ આપણે બે લેવાનું છે, આપણે ત્યાં દીકરાનો જન્મ થશે, દીકરીનો જન્મ, જે ભગવાનને આપણે સંતાન જન્મશે. આમ ફળ હાથમાં લીધું ને બુદ્ધિ તર્ક કરે માણસને. બુદ્ધિ જ્યારે એટલા માટે અધ્યાત્મની અંદર બુદ્ધિ સાઈડમાં રાખવાની, ન થઈ શકે એવું આ જગતની અંદર પોસિબલ એ બધું ભગવાન કરી શકે છે, ન થાય એવું બધું ભગવાન કરી શકે. કર્યું ને દશરથના 4 દીકરા અને જનક મહારાજની 4 દીકરીઓ, આ દુનિયાના પહેલા વેલા સમૂહ લગ્ન, એક જ માંડવે 4 જાનુકી પહેલા વેલા સમૂહ લગ્ન. આ તો સામે માન્યામાં આવે 4 દીકરીઓ 4 વરરાજા, પણ એકલો દ્વારિકા વાળો અને સામે 16,100, હા બધાયના માંડવા. આને ક્યાં લગ્ન કહેવા? સમૂહ લગ્ન તો થાય નહીં. સમૂહ લગ્નમાં અમે કન્યા અમે વરરાજો જોઈએ, લાગે પોસિબલ નહીં, છતાં પણ કરી શકે. મેવાડની મીરા અને રાણાએ ઝેર આપ્યું.
અને એ મેવાડમાં બેઠી બેઠી પીવે અને અહીંયા દ્વારિકાવાળાનું ગટ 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 થાય, સામે અમૃતનો સ્વાદ આવે, અહીંયા ભગવાનના કંઠની અંદર ઝેર પીતા હોય એવો સ્વાદ આવે. આ શ્રદ્ધા, આ દ્રઢ વિશ્વાસ. કોણ મિટાએ ઉસે जिसे तूने રાખ લિયા, દુઃખ સબ દૂર હુએ જબ તેરા
નામ લિયા.
વ્રજ કે નંદલાલા, રાધા જી કે સાવરિયા, સબ દુઃખ દૂર હુએ જબ
સાવરિયા, તેરા નામ લિયા.
ખાલી નામ લીધું. નરસિંહ મહેતા ખાલી સહી કરી દે, એ જાવ દ્વારિકા મારું નામ દઈ દેજો ને, ખાલી નરસિંહ મોકલા, થઈ જાય કામ. પણ તર્ક નથી એટલે કામ થયું. અહીંયા ધુંધુલીએ ફળ લીધું એટલે પહેલા વિચાર્યું કે આ ફળ લઈશ, પેટમાં બાળક રહેશે તો મારું પેટ વધશે, હું કેવી લાગે, કેવી કુરૂપ લાગીશ. હવે બાળક પેટમાં રહે તો આપણે ગમે તે ખવાય નહીં, ગમે તે પીવાય નહીં, ખાવા પીવામાં રાખવું પડે ધ્યાન, એ પણ મારાથી થાય નહીં. બહુ પેટ વધી જાય, સ્ત્રી હાલી શકે નહીં, દોડી શકે નહીં, ન કરે નારાયણ, ગામ સળગે, આખું ગામ ભાગી જાય, પણ હું બે જીવ હોતી ક્યાં ભાગું, હવે મારે કેમ બચવું? આ બુદ્ધિએ વિચાર કર્યો ને ત્યાં તો જેની જેવી આંખ હોય, જેની જેવી આદત હોય, એવા માણસનો સંગ હોય. એક બેનપણી આવી એની, કોઈ કહે બેન કે બેનપણી જે હોય તે એ આવીને કીધું કેમ ઉપાધિમાં? તો કીધું જો ને આ ફળ ખાધી દીકરા થાય એવું લઈ આવ્યા તારા જીજાજીને, પણ આમાં તો ઉપાધિ થાય છે. તો કીધું જા, ફળ ખાધે થોડા સંતાનોના જન્મ થાય. અરે કહેવાય નહીં, અમને અમારા બ્રાહ્મણોના કર્મ પર ભરોસો હોય, એ થાય જ બધું લખ્યું હોય એવું. તો એક કામ કર, તારે મૂળ તો સંતાન જોઈએ છીએ, મારે ત્યાં ખાવાનું કાંઈ નથી, ખાવાવાળાનો પાર નથી, તારે ત્યાં ખાવાનું ઘણું છે, ખાવાવાળું કાંઈ નથી, હું તને ખાવાવાળા આપીશ, તું મને ખાવાનું આપજે, સમજી? મારે પણ ભગવાનની દયા છે, પેટમાં બાળક વિસ્તાર પામી રહ્યું છે, સમય જશે, મારા બાળકને હું તને આપી દઈશ, બદલામાં તું મને કાંઈક આપી દેજે. આ ફળ છે ને આ ગાયને ખવડાવી દે. સમય વ્યતીત થયો. પેલી ધુંધુલીની બેનપણીએ એક દિવસ બાળક લઈ એની પાસે મૂક્યું, બદલામાં જે નક્કી થયું તે લઈને જતી રહી. આ બાજુ આંગણે ઊભેલી ગાયે એક વાછરડાને જન્મ આપ્યો. આખું શરીર માણસ જેવું છે, કાન ગાયને હોય એવા છે, એટલે એનું નામ ગોકર્ણ પડે છે. બોલીએ ગોકર્ણ મહારાજ
મહારાજ કી જય.
હવે શું થયું? તો કીધું નિંદા પંચાયત થતી હોય એના પેટમાંથી જન્મેલું બાળક કેવું હોય? પ્રહલાદ ક્યાં જન્મો? અસુરના કુળમાં, પણ એની માં કયાધુ હતી, ભગવાનનું નામ લેતી હતી.
ભાગવતના મહાત્મ્યની અંદર લખ્યું, ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ. પેલો ગાયના પેટમાંથી અવતર્યો, એ કેવો થયો? કીધું પંડિત, જન્મતા વેદ, સંધ્યા કરવું, ભજન કરવું એનું કર્મ. પેલો કેવો થયો? તે ન બેસવા માણસો સાથે બેસે, ન કરવાના બધા કર્મ કરે. ગોકર્ણ ભણવા ગયો અને આ ધંધુકારીએ પાછળથી બ્રાહ્મણે ન કરવા જોઈએ, અરે કોઈએ ન કરવા જોઈએ એવા બધા ધંધા શરૂ કર્યા છે. નબળા માણસ ભેગું બેસવું, નબળા માણસનો સંગ કરવો, પૈસા ચોરવા, લૂંટવા, વ્યભિચાર કરવો, મદિરાનું પાન કરવું. અને પછી તો શું હોય, દીકરો કોનો? ગામ આખું વાતું કરે, આત્મદેવ જેવા બ્રાહ્મણનો દીકરો દુખી થયો. અને દુખી થઈને રડતો હતો ને એમાં એક દિવસ ધુંધુકારીએ આવીને પૈસા માગ્યા, ન દીધા, પાટું માર્યું. પાટું માર્યું એટલે ઓલા સ્વામીએ, સાધુએ જે કીધું હતું ને ત્યારે જે જ્ઞાન નહોતું થયું ને એ બધું જ્ઞાન થઈ ગયું તરત. હા, દીકરાવાળી જે વાત હતી ને એ સાધુએ ખૂબ કીધું પેલા સંતે કે ન હોવા જોઈએ, પણ આ લાતનું ભૂત હતું એટલે વાત સમજાણી નહીં. પણ દીકરાએ જ્યાં લાત મારી ત્યાં તરત જ્ઞાન થયું, બધું પડતું મૂકી અને નીકળી ગયા. રસ્તામાં બીજો દીકરો મળ્યો ગોકર્ણ. ગોકર્ણની સામે હાથ જોડીને રડવા લાગ્યા આત્મદેવ કે જોતો ખરા મારા ભાગ્ય, મારા સંતાનો તો જો કેવા કુસંસ્કારી થયા છે. ત્યાં ગોકર્ણ મહારાજે ગોકર્ણ ગીતા કીધી અને ભાગવતની અંદર શ્લોક લખ્યો છે. ધર્મ ભજસ્વમ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણા અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્તવા સેવા કથા રસમહો નિતરા પિબત્વા. આ ગોકર્ણ ગીતા છે એ મને તમને એકદમ છૂટકાર, આટલો કરો તો કામ થઈ જાય. ગમે એમ કરીને ધર્મનું ચિંતન કરો. ધર્મ ભજસ્વમ સતતમ, સતત ભજનનું ચિંતન કરો.